ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાર્તા સાંભળીશું જેવું અન્ન એવું મન. તો મિત્રો, આ વાર્તા ખૂબ જ સરસ મજાની છે કે આપણે જેવું અન્ન ખાઈએ છીએ ને એવું જ આપણું મન રહે છે, એવા આપણા વિચાર આવે છે, આપણા વિચાર થાય છે અને આપણા વિચારો ઉપર આપણું ભવિષ્ય નિર્ભર હોય છે. તો આ એક સરસ મજાની ભગવાન બુદ્ધની વાર્તા છે, ધ્યાનથી સાંભળજો. જેવું અન્ન ખાય એવું મન થાય એનું ઉદાહરણ તરીકે આ વાર્તા બુદ્ધ ભગવાને સરસ કહી છે. એકવાર બુદ્ધ ભગવાનના શિષ્ય ભગવાનને પૂછી રહ્યા કે તમે હંમેશા ભોજનને પ્રેમથી ગ્રહણ કરવા માટે કેમ કહો છો અને ભોજનને સંતુલિત માત્રામાં ગ્રહણ કરવાનું કેમ કહો છો? શું અમે ભોજનને પ્રેમથી ગ્રહણ નહીં કરીએ તો શું એ ભોજન ભોજન નહીં રહે, કે પછી ભોજન વધારે માત્રામાં ગ્રહણ કરીશું તો શું એ ઝેરનું કામ કરશે? ભગવાન બુદ્ધ બોલ્યા કે આપણે જેવું ભોજન ગ્રહણ કરીએ છીએ આપણા વિચાર એ અનુસાર થવા લાગે છે, આપણું મન એવું બનવા લાગે છે. ભોજન સાથે અહીં બુદ્ધ ભગવાનનો મતલબ તે બધી જ વસ્તુ સાથે છે જે પણ આપણે ગ્રહણ કરીએ છીએ, પછી ભલે તે એક ખાદ્ય પદાર્થ હોય કે કોઈ જાણકારી હોય, આ બંને વસ્તુ આપણા જીવનમાં ઊંડો પ્રભાવ પાડે છે. તો ભગવાન બુદ્ધ એના શિષ્યને કહે છે કે હું તમને એક નાની એવી વાર્તા સંભળાવું છું, આનાથી તમે આ વાતને સારી રીતે સમજી શકશો. એક સમયની વાત છે, એક સાધુ જંગલમાં તેની ઝૂંપડી બનાવીને રહેતા હતા. એ સંત હતા. તે સાધુ સંત પાસે જે પણ વ્યક્તિ તેની સમસ્યા લઈને જતા તે સાધુ મહારાજ, એ સંત એ સમસ્યાનું સમાધાન કરી દેતા હતા. ધીરે ધીરે તે ગામના આસપાસના ગામવાળા લોકોને પણ આ સાધુ વિશે ખબર પડી, તો તેની સમસ્યાના સમાધાન માટે એ સાધુ પાસે આસપાસના ગામના લોકો આવવા લાગ્યા અને બધી જ સમસ્યાનું સમાધાન એ સાધુ મહારાજ કરી દેતા હતા. ધીરે ધીરે તે સાધુની પ્રસિદ્ધ પ્રસિદ્ધિ ગામમાંથી નગરોમાં અને નગરોમાંથી રાજધાની સુધી પહોંચી ગઈ. આ સાધુની પ્રસિદ્ધિની વાત ચર્ચા બહુ બધે થવા લાગી અને સાધુની પ્રસિદ્ધિની વાત એક રાજ્યના રાજાને ખબર પડી. તો એક દિવસ રાજા એના મંત્રી અને સેનાપતિ સાથે સાધુ મહારાજને મળવા આવ્યા. એ સાધુ મહારાજને, એ સંતને શોધતા શોધતા એ સાધુ પાસે પહોંચી ગયા. રાજાએ તે સંતને કહ્યું કે હે મહારાજ, મેં તો તમારી બહુ પ્રશંસા સાંભળી છે, બહુ વખાણ સાંભળ્યા છે, ચર્ચાઓ બહુ સાંભળી છે તમારા વિશે. મેં સાંભળ્યું છે કે તમારી પાસે બધી જ સમસ્યાઓનું સમાધાન છે, તમે સાચા સંત છો. માટે મને એવું લાગે છે કે તમારી સૌથી વધારે જરૂરત અમારા રાજ દરબારમાં છે, જ્યાં પ્રજા નવી નવી સમસ્યાઓ લઈને રોજ આવે છે. તમે અહીં જંગલમાં તમારો સમય વ્યર્થ શું કામ કરી રહ્યા છો? તમને તો અહીં સરખું ખાવાનું પણ નહીં મળતું હોય, જંગલી જાનવરો પણ અહીં હશે, ફળ પણ જંગલમાં બધા ફળ તોડીને પણ ખાવા પડતા હશે, પથ્થરો પર સૂવું પડતું હશે. તમે મારી સાથે મારા મહેલમાં ચાલો, ત્યાં તમને બધા જ પ્રકારની સુવિધા હું આપીશ, બધા જ પ્રકારની સુવિધા મળશે. ખાવા પીવા માટે સ્વાદિષ્ટ વ્યંજનો અને પકવાન હશે અને એનો સ્વાદ લો તમે. અહીં તમારો ક્યાં સમય તમે બગાડી રહ્યા છો? તમે અમારી સાથે અમારા રાજ દરબારમાં બેસો અને અમારા રાજ દરબારની શોભા વધારો. તે સાધુ રાજાને તે સાધુએ પહેલાં તો ના પાડી દીધી. તે સાધુ રાજાને બહુ ના પાડે છે, ઘણી બધી ના પાડે છે, પણ તે રાજા માનતો નથી. તે રાજા તે સાધુના ચરણમાં પડી જાય છે અને અંતે તે સાધુને મનાવીને જ રહે છે અને તેને મહેલમાં લઈ જાય છે. અને મહેલમાં તે રાજા સાધુને બધા જ પ્રકારની સુવિધા આપે છે, એ સંતને બધી જ સુખ સુવિધા આપે છે. ધીરે ધીરે સાધુ મહારાજ રાજા સાથે મહેલમાં રહેવા લાગ્યા. સમય વીતતો ગયો અને સમય વીતતાની સાથે ધીરે ધીરે સાધુનો વ્યવહાર પણ બદલવા લાગ્યો. મિત્રો, તમે વિશ્વાસ નહીં કરો કે તે સાધુ રાજાના મહેલમાં રહેતા રહેતા તે સાધુનો પૂરેપૂરો વ્યવહાર બદલી ગયો, પૂરેપૂરું મન બદલી ગયું. આ વાતથી તો સાધુ પણ હેરાન હતા. એ વિચારતા હતા કે મારો સ્વભાવ આટલો બધો કેમ બદલી રહ્યો છે? સાધુને ખબર પડતી હતી કે મારો સ્વભાવમાં બદલાવ આવી રહ્યો છે. એ બહુ વિચાર કરતા હતા. પછી અચાનક એક દિવસ મોકો જોઈને, લાગ જોઈને તે સાધુ મહેલથી મહેલમાંથી ભાગી જાય છે. પણ એ સાધુ તેની સાથે થોડું ઘણું ધન લઈને ભાગે છે. ધનમાં રાણીનો હાર હતો, કિંમતી હીરા ઝવેરાત હતા, બહુ બધા ઘરેણાં હતા. જ્યારે રાજાને સાધુની ચોરી વિશે ખબર પડી તો તે રાજાએ સિપાહીઓને સાધુને શોધવા માટે મોકલી દે છે, એને પકડવા માટે. સિપાહીઓ બધી જ જગ્યાએ સાધુને શોધે છે, પણ એ સાધુ મહારાજ ક્યાંય નથી મળતા. હવે તે સાધુ મહારાજ જંગલની તરફ ભાગ્યા છે અને ભાગતા ભાગતા થાકી જાય છે. ત્યારે જંગલની વચ્ચોવચ્ચ આવીને એક ઝાડ નીચે બેસી જાય છે. જેવા તે સાધુ ઝાડ નીચે બેઠા તો તે ઝાડ પરથી એક ફળ તૂટીને સાધુની પાસે પડ્યું. એક ફળ પડ્યું. સાધુને બહુ જોરમાં ભૂખ લાગી હતી, માટે તે સાધુએ તે ફળને ખાઈ લીધું.
ફળ એક ઔષધિ જેવું હતું, એ એક ઔષધિમાં ઉપયોગ થાય એ પ્રકારનું ફળ હતું. પણ ફળ સાધુના પેટમાં ગયા પછી સાધુ બરાબર બીમાર પડી જાય છે, કારણ કે વગર જરૂરની કોઈ ઔષધિ પણ જો લેવામાં આવે, જરૂર ન હોય ને ઔષધિ લેવામાં આવે તો પણ તે શરીરને નુકસાન પહોંચાડે છે. તે ફળ ખાધા પછી સાધુ બહુ બીમાર પડી ગયા, એટલે બીમાર થઈ ગયા, એટલા બધા બીમાર થયા કે મરવા જેવી હાલત થઈ જાય છે. એનું શરીર સુકાઈ ગયું, એક લાકડી જેવું શરીર એનું બની ગયું. અને પછી સાધુને વિચાર આવે છે, પણ હું કેમ રાજાનું ધન લઈને ભાગી રહ્યો છું? મારે ધનની શું જરૂર છે? હું તો એક સાચો સંત હતો, ન જાણે મને શું થઈ ગયું છે કે વ્યર્થમાં જ હું નકામું આ ધન લઈને ભાગી રહ્યો છું. મારે આ ધનને શું કરવું છે? એકાએક સાધુને આવો વિચાર આવવા લાગે છે અને આવો વિચાર આવતા જ તે સાધુને આત્મજ્ઞાની થયું. આત્મગ્લાનીના ભાવથી ભરાઈ ગયા. તેને બહુ પછતાવો થાય છે અને તે મહેલમાં તે ધન લઈને પાછા રાજા પાસે આવે છે. આ જોઈને રાજા બહુ આશ્ચર્ય પામી ગયા અને સાધુ રાજાને સવાલ કરે છે. રાજા સાધુને સવાલ પૂછે છે કે જો તમારે ધન પાછું જ આપવું હતું, પાછું જ લઈને આવવું હતું, તો સાધુ મહારાજ તમે આ ધન લઈને કેમ ભાગ્યા? આ સાંભળીને સાધુ મહારાજે કહ્યું કે મને ક્ષમા કરો રાજન, મેં પાછલા અમુક મહિનાથી તમારું અન્ન ખાધું છે. થોડા સમયથી હું અહીંયા રહ્યો છું, તમારું અન્ન ખાધું છે, માટે મારા વિચાર પણ બિલકુલ તમારા જેવા થઈ ગયા હતા. એ તો ભલું થાય એ વૃક્ષનું કે જેણે મને એ ઔષધિવાળું ફળ આપી દીધું અને એ ખાવાથી મારું શરીર બીમાર પડી ગયું અને જે તમારું જેટલું પણ મેં તમારું ધન ખાધું હતું, અન્ન ખાધું હતું, એ બધું જ એ બીમારીમાં નીકળી ગયું. અને ત્યારે મને ભાન થયું કે મેં કેટલું ખોટું કામ કર્યું છે. તે સાધુ કહે છે કે તમારું જેટલું પણ ધન છે તે મહેનત કરીને ભેગું કરેલું નથી, તમે તમારી મહેનતથી ધન નથી કમાયું, એ ધન તમે છીનવીને મેળવ્યું છે અથવા વસૂલાત કરીને પામ્યા છો. માટે આ ધનના અન્ન અને આ ધનથી જે અન્ન આવ્યું હતું એના સેવનથી મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. વાત પૂરી કરતા ભગવાન બુદ્ધ એના શિષ્યોને કહે છે કે જે પણ આપણે ગ્રહણ કરીએ છીએ એ જ આપણું ભવિષ્ય નિર્ધારિત કરે છે. માટે હું તમને બધાને કહેવા માંગુ છું કે કંઈ પણ ગ્રહણ કરતા પહેલા એ વસ્તુને જરૂર જુઓ કે જેને તમે ગ્રહણ કરવા જઈ રહ્યા છો એ ક્યાંથી આવે છે. શું એ અન્ન ધન પાપ કરીને આવ્યું છે, ક્રોધથી આવ્યું છે, ઈર્ષાથી આવ્યું છે કે પછી પ્રેમથી આવ્યું છે? કેમ કે જે પણ તમારી અંદર ગ્રહણ થઈને જાય છે, તમારા પેટમાં જાય છે, પછી ભોજન હોય કે પછી કોઈ વિચાર હોય, આ બંને જ નક્કી કરે છે તમારું ભવિષ્ય, તમારું ભવિષ્ય કેવું હશે. મિત્રો, આ સરસ મજાની વાર્તા હતી કે જેવું અન્ન એવું મન. અને મિત્રો, હું આશા રાખું છું કે આ વાર્તામાંથી તમને કંઈક ને કંઈક શીખવા જરૂર મળ્યું હશે. જો મારી વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.